તમને પણ જે વસ્તુ જેમ છે એમ દેખાય ત્યારે માનજો કે આપણે જીવન મુક્તિના રસ્તા ઉપર ચાલવા લાગ્યા છીએ. પણ હજુ આપણને જેમ છે તેમ દેખાતું. બધાને ખબર છે કે આ શરીર નશ્વર છે. માતાના ગર્ભમાં એક ગ્રામથી શરૂ થઈને જન્મ્યું ત્યાં સાડા ત્રણ કિલોનું હતું અને આખી જિંદગી ખાઈ ખાઈને એસી કિલોનું બન્યું છે. બરોબર? કોઈનું સો કિલોનું બન્યું છે. અને આટલું ખાધ્યું તો એ પાછું જો ખરેખર તો આપણે જેટલું ખાધ્યું એમાં આપણું શરીર આઠસો કિલોનું થઈ જવું જોઈએ ને, હું તો કહું છું વધારે થવું જોઈએ, પણ ના, ત્યાં બેલેન્સ થાય છે. તમે અઢાર વર્ષના હતા ને ત્યાં સુધી એક લેવલ સુધી વધ્યા તમે, પછી વધવાનું બંધ થઈ ગયું. જો ને ખરેખર બાળપણથી વધતા વધતા ચાલુ કર્યું હોત તો ઘરમાં તો શું તમારા પંદર ફૂટનું ધાબુ ભરવું પડે. તમે પોળા થવામાં જુઓ, ધીમે ધીમે પોળા થયા, પણ પછી પોળા થવાનું એક લેવલ આવી ગયું, ઊંચા થવાનું એક લેવલ આવ્યું. કારણ કે પરમાત્માએ પ્રકૃતિની અંદર એક માપ મૂકેલું છે. તમે ગમે તેટલું ખાવ તો એનાથી વધુ હાઈટ ન જાય, એનાથી વધુ પોળા ન થવાય. તમે એક માર્કિંગ કરજો, તમારા શરીરમાં બધા ફેરફાર થયો છે, પણ એક વસ્તુ ફેરફાર નથી થયો. બોલો, કોઈને ખબર છે? પહેલા દિવસ જન્મ્યા તે અત્યાર સુધીમાં બધા સ્પેર પાર્ટ નાના મોટા થયા છે, પણ એક વસ્તુ એવી છે કે જે નાની મોટી થઈ જ નથી, એવડી જ છે. બોલો, કોઈને ખબર હોય તો કહો. આંખ કાકની કીકી. યસ, કીકી જુઓ તમે, નાના બાળકની જેવડી કીકી હોય ને એ એસી વર્ષનું થાય તો કીકીમાં ફેરફાર થતો કેમ? એમાં ફેરફાર નથી થતો. અહીં સંતોએ શાન બતાવી છે કે તમારા કાનમાં વજગર થાય, નાકમાં વજગર થાય, જીભમાં વજગર થાય, બધા અવયવમાં વજગર થાય, પણ કીકીમાં વજગર થતી. પરમાત્માએ જે દિવસે રચના થઈ અને બહાર પડ્યું એ દિવસથી આજ સુધી એવું ને એવું છે. એટલે પરમાત્માએ સંકેત આપ્યો છે કે તું જન્મ્યો એ દિવસથી તને જોવાની વસ્તુ મેં ક્લિયર આપી છે, એમાં વજગર થતી, પણ આપણે જોવામાં જ વજગટ કરીએ છીએ. સમજજો, જે વસ્તુ જોવામાં જોવા માટે આપી છે એમાં વજગટ નથી થતી, પણ એના કારણે જ આપણે આખા જગતને વજગટ વાળું જોઈએ છીએ. સારું સુંદર દ્રશ્ય જોઈને આપણને આનંદ થાય છે, અને કદાચ કદરૂપું દ્રશ્ય જોઈએ તો આપણને દુઃખ થાય છે. જોવાવાળી વસ્તુ એક જ છે, એવડી જ છે, પણ આપણા ભાવની અંદર પરિવર્તન છે.